નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે હાલનું હવામાન અને આવનારા 2 દિવસ દરમિયાન રાજ્યના કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડવાનો છે ને એ સાથે આવનારા દિવસનું હવામાન કેવું રહેવાનું છે સંપૂર્ણ ચર્ચા કરવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, 29 જુલાઈ 2024 અને સોમવારના રોજ પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં આપણે જુનાગઢ કલેક્ટર કચેરીએ સવારે 10:30 વાગે આવેદનપત્ર આપવાનું છે અને દરેક મિત્રોએ ત્યાં એકઠા થવાનું છે. એની અંદર જોવા જઈએ તો આપણે ઘેડ પંથકની અંદર ચોમાસા દરમિયાન પડતી હાલાકી, જેની અંદર ઘેડ પંથકની અંદર અનેક પારાઓ ધોવાઈ જાય છે, ખેતરો ધોવાઈ જાય છે, રોડ રસ્તા બ્લોક થઈ જાય છે અને અનેક ગ્રામ્ય વિસ્તાર છે એ સંપર્ક વિહોણા થઈ જાય છે અને આપણા ઘેડ પંથકના ખેડૂતોને, નાગરિકોને અનેક પ્રકારની જે નુકસાની આવે છે, એ સાથે કેમિકલવાળું પાણી આવે જેને કારણે પણ આપણા પાક નિષ્ફળ થાય છે, આપણી જમીનો ખરાબ થાય છે અને ઘેડ પંથક સાથે ઘણા સમયથી જે અન્યાય થાય છે એના માટે આપણા ખેડૂત પરિવારના ખેડૂત આગેવાન પાલભાઈ આંબલિયાએ એક બીડું ઝડપ્યું છે અને એના નેતૃત્વની અંદર સોમવારે 29 જુલાઈ 2024ના રોજ જુનાગઢ કલેક્ટર કચેરીએ એક આવેદનપત્ર આપવાનું છે. એટલે આપણે સવારે 10:30 વાગે દરેક ખેડૂતોએ અને અન્ય નાગરિકોએ ત્યાં એકઠું થવાનું છે. હું આ તો આમ બધાને અપીલ કરું છું કે ઘેડ પંથકના પણ દરેક નાગરિકો આવજો અને બીજા વિસ્તારોમાંથી પણ વધુમાં વધુ દરેક ખેડૂત ભાઈઓ અને દરેક વ્યક્તિઓ છે એ પધારે, જેથી કરીને આપણા બધાનો કળિયુગમાં કહેવાય છે કે સંઘે શક્તિ કલિયુગે, બધા આપણે એકઠા થશું તો જ આપણે આપણા પરિવારને, આપણા ખેડૂત ભાઈઓને ન્યાય મળશે. હું તો અહીંયા આહવાન કરું છું કે અહીંયા દરેક રાજનીતિ ભૂલીને, કોઈ પણ પક્ષ પાર્ટી ભૂલીને તમે આપના કાર્યકર હોય, આપના નેતા હોય, કોંગ્રેસમાંથી હોય, ભાજપમાંથી હોય, કોઈ પણ પક્ષ પાર્ટીના કાર્યકર કે નેતા હોય, બધું જ પક્ષ પાર્ટી ભૂલી જજો. માત્ર આપણે એટલું યાદ રાખવાનું છે કે આપણા ખેડૂતોને અને આપણા ઘેડ પંથકને ન્યાય માટેની આપણે એક લડત લડવાની છે. એના માટે થઈને આવેદન આપવાનું છે અને આ આવેદન છે આપણે પાલભાઈ આંબલિયાના નેતૃત્વમાં આપવાનું છે. એટલે દરેક મિત્રો છે 29 જુલાઈ 2024 અને સોમવારના રોજ સવારે 10:30 વાગે જુનાગઢ કલેક્ટર કચેરીએ એકઠા થાય ત્યાં હું પણ આવીશ અને આ કાર્યક્રમની અંદર મારું પણ સંપૂર્ણ સમર્થન છે, જેથી કરીને આપણે બધા સોમવારે ત્યાં આપણે એકઠા થશું. હવે ખાસ કરીને વરસાદ વિશેની જે વાત કરવાની છે, આમ જોવા જઈએ તો આજે જે 26 જુલાઈના રોજ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા જઈએ તો વરસાદની માત્રામાં ખૂબ ઘટાડો થયો છે. મોટાભાગના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, વાપી, નવસારી, તાપી જિલ્લા આ તમામ વિસ્તારો છે એની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ નોંધાયો. એટલે કહી શકાય કે આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની માત્રા વધારે રહી. દક્ષિણ ગુજરાતને બાદ કરતા મોટાભાગના રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરાપનો માહોલ હતો. આજે કોઈ વરસાદની ખાસ એક્ટિવિટી જોવા મળી નથી. ખાસ કરીને આવતીકાલે 27 તારીખ અને શનિવારના રોજ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે. વાતાવરણ ખુલ્લું જોવા મળશે અને વરાપ જેવો માહોલ હશે.
જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલે વરસાદની તીવ્રતા ઓછી હશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે. એ સાથે જોવા જઈએ તો પરમ દિવસે 28 જુલાઈ 2024 અને રવિવારના રોજ વરસાદની તીવ્રતામાં ભયંકર વધારો થશે. વરસાદની તીવ્રતામાં વધારો થશે એટલે આમ જોવા જઈએ તો 28 અને 29 જુલાઈ એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર વરસાદો પડવાના છે અને એ વરસાદો છે એમાં સૌથી વધારે વરસાદ રવિવારે 28 જુલાઈના રોજ જોવા મળે તેવી શક્યતાઓ છે. કેમ કે આ 16થી લઈ અને 29 જુલાઈનું જે વરસાદનું સેશન ચાલી રહ્યું છે એમાં લગભગ જોવા જઈએ તો રાજ્યની અંદર 233 તાલુકાઓની અંદર સારામાં સારા વરસાદો પડી ચૂક્યા છે અને એકંદર વાવણી લાયક અને ઘણા ખેડૂતોને જે વાવણી થઈ ગઈ હતી એને બીજા રાઉન્ડનો વરસાદ પણ આપણે આ 16થી 29 જુલાઈમાં સારો એવો જોવા મળ્યો. જો કે આપણે કહી શકાય કે અત્યારે 91% વિસ્તાર એવા છે કે જેની અંદર સારા વરસાદો નોંધાઈ ગયા છે. હજુ 9% વિસ્તાર રાજ્યને એવા છે કે જ્યાં વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ નથી, જેની અંદર બોટાદ, સુરેન્દ્રનગર, મોરબીનો સમાવેશ થાય છે. એ સાથે પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું છે. જોકે 28 તારીખ અને રવિવારના જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ એકંદર વરસાદની તીવ્રતા સારી રહેશે, એટલે દક્ષિણ ગુજરાતની અંદર 3 ઇંચથી લઈને 6-7 ઇંચ સુધીના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને 28 તારીખે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલીના અમુક ભાગો, એ સાથે સુરેન્દ્રનગર, મોરબી અને પૂર્વ કચ્છના ભાગો છે એમાં પણ સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. આજે મેં સૌરાષ્ટ્રના કચ્છના જે આપણે વિસ્તારો જણાવ્યા છે એ વિસ્તારોની અંદર એવરેજ 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને એકલ દોકલ સેન્ટરની અંદર 8-9 ઇંચ વરસાદ પણ નોંધાઈ શકે છે. ખાસ કરીને સુરેન્દ્રનગર, મોરબી અને રાપર તાલુકાની અંદર ઘણા સમયથી જે વરસાદનો અભાવ હતો એ કદાચ આપણે રવિવારે એ ખોટ પૂરી થઈ જશે ને રવિવારે આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. એ સાથે ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારો જેની અંદર અરવલ્લી હોય અથવા તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, આ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને બનાસકાંઠામાં પણ અમુક વિસ્તારમાં જે વરસાદ નહોતો એની અંદર રવિવારે 28 જુલાઈ 2024ના રોજ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ, બરોડા અને જે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગો છે એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર જેની અંદર મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આ તમામ વિસ્તારોની અંદર પણ ઓલ ઓવર રવિવારે સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. એટલે હજુ 27 તારીખ જે આવતીકાલે છે, આવતીકાલે 27 તારીખે વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ જોવા નહીં મળે, પણ 28 ને 29 તારીખ એટલે આગાહીના જે આ છેલ્લા 2 દિવસ છે એ 2 દિવસ દરમિયાન રાજ્યની અંદર એકંદરે સાર્વત્રિક સારા વરસાદો નોંધાશે. ખાસ કરીને 28 અને 29 તારીખ 2 દિવસ વરસાદો પડવાના છે. એમાં 28 તારીખે તીવ્રતા વધારે રહેશે, 29 તારીખે તીવ્રતા ઘટશે. એટલે આ રીતના વરસાદો છે એ આવનારા દિવસમાં પડવાના છે અને એ પછી હવામાન કેવું રહેશે એ પણ આપને નેક્સ્ટ વિડીયોની અંદર જાણકારી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.